સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રવ્યાપી HPV-કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું. HPV સંબંધિત કેન્સરનો સામનો કરવા માટે અમદાવાદમાં તબીબી નિષ્ણાંતો જોડાયા. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે આજે અમદાવાદમાં કોન્કર HPV અને કેન્સર કોન્ક્લેવ બે હજાર પચીસ શરૂ કરવામાં આવી હતી. ભારત હજી પણ HPV સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. HPV અને કેન્સર વિશેના આઈસીઓ આઈએઆરસી ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર, ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાય છે. આ ઉપરાંત નેવું ટકા એનલ કેન્સર અને ત્રેસઠ ટકા પેનાઇલ કેન્સર HPV સંકળાયેલા છે. અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવ વિશે વિગતવાર ચર્ચા કરી. પેનલમાં ડોક્ટર અભય શાહ, વરિષ્ઠ બાળ રોગ નિષ્ણાંત અને આઈડી કન્સલ્ટન્ટ ડિરેક્ટર.
હું વાત કરું છું આજે કોન્કર સર્વાઇકલ કેન્સર કોન્ક્લેવ અમદાવાદ શહેરથી ને હું છું ડૉક્ટર દર્શના ઠક્કર, એક સિનિયર ગાયનેકોલોજિસ્ટ અને લાઈફ કોચ. દરરોજ જો એક વિમાન બસો જણા બેઠા હોય તૂટી પડે તો કેટલું તોફાન થઈ જાય, આપણા મનમાં દુઃખ થઈ જાય, દેશમાં સમાચારો ફેલાતા થઈ જાય. આટલી જ સંખ્યામાં ભારત દેશમાં દરરોજ સ્ત્રીઓના મૃત્યુ થાય છે. દર સાત મિનિટે એક મહિલા પોતાનો જીવ ગુમાવે છે સર્વાઇકલ કેન્સરના કારણે. આવું કેમ? કારણ કે મોટા ભાગના કેસ સ્ટેજ આગળ વધી જાય ત્યારે ડૉક્ટર સુધી પહોંચે છે. જાગૃતિની બહુ જ જરૂર છે કે લોકો પોતાનો ટેસ્ટ કરાવે. દરેક જાતીય રીતે એક્ટિવ મહિલાએ પોતાનો પેપ્સમિયર ટેસ્ટ કરાવવો જોઈએ. જો આપણે HPV એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિન દીકરીઓને આપવા માંડીશું તો આવનારા વર્ષોમાં દર વર્ષે લાખો સ્ત્રીઓ આ કેન્સરથી બચી શકશે, એમની જાન બચાવી શકાશે. આવી ઘણી બધી વધારે જાણકારી સમાજ સુધી પહોંચે એટલે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. અને આજે અમે સૌ વાત કરવાના છીએ કે કેવી રીતે રસીકરણનો ફાયદો થાય, આ રસીકરણ કોણે ક્યારે કેવી રીતે લેવું જોઈએ. વધારે માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો.
હું doctor Chetan Trivedi, consultant pediatrician અને ઇન્ફેક્શિયસ ડિઝીઝ સ્પેશિયાલિસ્ટ, મણિનગર નિયા ચિલ્ડ્રન હોસ્પિટલ સાથે કાર્યરત છું. HPV કેન્સર મતલબ આજની જે કોન્ક્લેવ છે, એક પબ્લિક અવેરનેસ અભિયાન પણ છે. HPV એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસ શું છે, એનાથી શું થઈ શકે છે અને કેવી રીતે બચી શકાય, એ માટે અમે લોકોને અવેર કરવા માંગીએ છીએ. HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ. આ વાયરસથી જે ઇન્ફેક્શન થાય છે અને એ ઇન્ફેક્શનને કારણે સ્ત્રીઓમાં પર્ટિક્યુલરલી ગર્ભાશયના મુખના cancer, vaginal cancer, vulvar cancer, ગુદાના માર્ગનું કેન્સર અને ગળાના કેન્સર થઈ શકે છે. હવે આ ઇન્ફેક્શનને જો ટાઈમલી વેક્સિન આપીને આપણે રોકી શકીએ છીએ તો આ બધા કેન્સરથી બચી શકીએ છીએ.
આ રસી એ સ્પેશિયલી એવી રસી છે, ઇફેક્ટિવ છે, સેફ છે અને એ મેલ અને ફિમેલ બંનેમાં આપી શકાય છે, કારણ કે આ ઇન્ફેક્શન છે એ ભલે એ ગર્ભાશયના મુખનું કેન્સર કરતું હોય છે, પણ ઇન્ફેક્શન મેલ અને ફિમેલ બંનેને થઈ છે. આ ઉપરાંત મેલ બાળકો, મતલબ જે છોકરાઓ છે, એને પણ આ ઇન્ફેક્શન લાગે તો એનાથી ઘણી વખત ગળાના કેન્સર, ઓરોફેરિન્જિયલ કેન્સર કહેવાતું હોય છે, એનલ કેન્સર, ગુદાના માર્ગનું કેન્સર અને પેનાઇલ એટલે કે શિશ્નનું કેન્સર પણ થઈ શકતું હોય છે. એટલે એચપીવીના સામે પ્રોટેક્શન માટે આપણે છોકરાઓ અને છોકરીઓને નવથી છવ્વીસ વર્ષનાને બે અથવા ત્રણ ડોઝ જો આ રસીના આપવામાં આવે તો આપણે આ ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ. આની સાથે જો સ્ત્રીઓને જે પર્ટિક્યુલરલી ગર્ભાશયના મુખનું કેન્સર જ રોકવા માગીએ આપણે, તો એમના માટે એક સ્ક્રીનિંગ ટેસ્ટ.